રમતગમત, યુવા, સાંસ્કૃતિક અને પ્રવૃત્તિઓ ગુજરાત સરકાર પ્રેરિત જિલ્લા વહીવટીતંત્ર નવસારી અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કચેરી નવસારી આયોજિત નવસારી જિલ્લા કક્ષા મહાકુંભ બે હજાર ત્રેવીસ ચોવીસનું ત્રિદિવસીય આયોજન કરવામાં આવ્યું છે. શ્રી સ્વામિનારાયણ ઇંગ્લિશ સ્કૂલ નવસારી ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈના વરદ હસ્તે નવસારી જિલ્લા કક્ષા મહા કલા મહાકુંભનો આરંભ કરવામાં આવ્યો હતો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગુજરાત સરકાર પ્રેરિત જિલ્લા વહીવટીતંત્ર નવસારી અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી આયોજિત નવસારી જિલ્લા કક્ષા કલા મહાકુંભમાં નવસારી જિલ્લાના છ તાલુકામાંથી સાહિત્ય, કલા, નૃત્ય, ગાયન, વાદન, લોક લોકનૃત્ય, સ્કૂલ બેન્ડ, ગરબા, રાસ, સમૂહગીત, ઓર્ગન, લગ્નગીત, લોકગીત, ભજન, હાર્મોનિયમ, તબલા, લોકવાર્તા, દુહા, છંદ, ચોપાઈ, અભિયન અભિનય અને વિભાગની જુદી જુદી ચૌદ સ્પર્ધાઓની તાલુકામાં પ્રતિનિધિત્વ અને નવ સ્પર્ધાઓમાં જિલ્લા કક્ષાઓથી કલાકારો ભાગ લીધો છે.
યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અને જિલ્લા કક્ષાના સંયુક્ત ઉપક્રમે આજ રોજ શ્રી સ્વામિનારાયણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે કલા મહાકુંભનું આયોજન થયું. આ આયોજનની અંદર તાલુકા કક્ષાથી જે કૃતિઓ નંબર લઈને આગળ આવી એ હવે અહીંયા રજૂ થવાની છે. અહીંયા લગભગ આજે ત્રેવીસ કૃતિઓ રજૂ થશે અને એની અંદર ચૌદસો જેટલા પાર્ટિસિપન્ટોએ ભાગ લીધો છે. ખૂબ સરસ કૃતિઓ છે અને અને આ કૃતિઓમાંથી જે જીતશે તે ઝોન લેવલે જશે અને ત્યાંથી પ્રદેશ લેવલે જશે. તો આની અંદર અત્યારે જે બહેનોએ જે નૃત્યનું જે કર્યું અને જે એમની કૃતિઓ રજૂ કરી એ ખૂબ સરસ અને વખાણવા લાયક છે. ખૂબ સરસ આયોજન છે આજે.